ભાગવાનું સારી? હા, કોના પૂછી તું લઈ ગયો તારી? કોના પૂછી લઈ ગયો તો? હા,
એ મારું છે.
તું તો લાયા. આ હવારાનું હોજી રહ્યો છું હું, હવારાનું હોજી રહ્યો હું લ્યા.
એટલે એ તારી મણીલાલ ને હંગાત લઈને આવ્યો હોત તો બેન થોડી થોડી ભાગમાં આવતા, એકલાને જ ભાગમાં આવેલી છે.
આ તું હું હવારાનું એક્ટિવા હોજી રહ્યો, મારું બોબડું હવારાનું હોજી રહ્યો છું. તને એટલી તો ખબર પડી જો કે નહીં કે લે આ લઈ નાહી જવાનું તું તારે ચોઈ લાયો તું?
પણ હું નતો લઈ ગયો, મણીલાલ લઈ ગયા તા.
એટલે મણીલાલ જેમ મોહાણામ તું આ લઈ જોઈ ગયો,
પણ હું તો છેડે બેહીને ગયો તો.
પણ તારા ચેડે બેસી જો જવાનું આવતું તું. એટલે તને ખબર હોવી જોઈએ કે મારા જાતને કોઈ લે લગી આમ લગી હાલી ના કરે લે કોઈ.
સાચી વાત છે, પણ હવે મણીલાલ લાયક હું શું કરું?
એટલે મણીલાલ જે મોહાણા મણીલાલ નીચે વાત કરે છે હાલ કોણ તું લઈને આવ્યો મણીલાલ?
એટલે આ તારી મણીયા તો હલવાયા.
હા,
લઈ ગયો તી હવે.
લઈ જો એટલે હું આ બેટરી બેટરી બધું બેહાર દીધું. કોને પૂછી લઈ ગયો તો? મને પૂછ્યા વગર આ ચકલા એટલે કોક નહીં ફરે, ઉડીતો નહીં મને પૂછ્યા વગર.
અમે તો પેટ્રોલ પંપે હું પેટ્રોલ નખાવા લઈને જતો તો.
એટલે આ પેટ્રોલ ઓમાં ના આવે, ઓમાં પેટ્રોલ ના આવે ઓમાં.
એવું હોય? પણ અમને ચો ખબર હતી એવી.
એ મહિલો છો, એ મણીયો છો, ચોકણો મહિલો લે મારા હંગા થાય એ મારા હંગા થાય.
હું બોલાવું હડો, હું બોલાવું. હા હા, હું બોલાવું. હા, પણ હું બોલાવું, હું બોલાવું, હું બોલાવું બસ.
લે લે, એ મણી મણીયા જોડે જ લઈ લે. હેઠ હેઠ. જેમાં કા સાઈડ આ બાજુ, આ બાજુ
એ રહ્યા આ બાજુ,
તો હા, એ છે એટલે ખાલી એ બતાય.
એ રહ્યા.
હા, આજ એની આજ હું એની વલા કાઢી નાખું, હાથ પગ ભાજી નાખું આજે એને. મને પૂછ્યા વગર લ્યા આખા ગામમાં કોઈ ચકલું આમ આમ પોખવાય નહીં ફળફળાવતું લ્યા મને પૂછ્યા વગર. એટલી મારી આંખ છે, તને ખબર ના હોય તો કહી દો હજી.
એ તો સાચી વાત, ભૂલ થઈ ગઈ. થોડા કઈ આગળ સજાવા દો.
ભૂલ થઈ જી, ભેગો થવા દે. એ ડોહાન પેલા પાડો અમારે. ચો સાહેબ રે?
ઓય હતા.
એટલે હું હતા ને પીણ હતા ને 3 કિલોમીટર તો શેટો લઈ ગયો હાલ બી. ઉપર રે ચો હેડો લે. જતો રહ્યો, જતો રહ્યો. તું મને ગોમમાં ભેગો થા હવે. બકાઈ બકાઈ 3 કિલોમીટર મળવા લઈ ગયો અને હું કે ડોહો હોય બેઠો. અને આ બાઈક, એટલે બાઈક તો આ તો કાલુજીનું બાઈક છે.
ઓ તારું ભલું થાય બાટલા, આ ડેકીન લે ઢોકણે ખુલ્લા મેલી ચોકણ. અરે લે કાળુજી દેખાતા નહીં. લે આ નળીઓ બળીઓ બધી છોડી નાખી, સેન્સર ને બેસર ખોલી નાખ્યું વાનું તો. મને લાગે હે નક્કી આ પેલા બે જણાનો પ્લાન હોવો જોવો. આમાં મને લાગે પેટ્રોલ કાઢવાના પૂરેપૂરા પ્રયત્ન કર્યા હોય એવું લાગે હે મને. 100% એ લોકોનો દાંત હોવો જોવો, પણ એ મૂર્ખોને ખબર નહીં પડતી હોય. અત્યારે હાલ કેટલી બધી ટેકનોલોજી જમાનો ચાલે હ, એ બધા વાલ બધા જૂના બાઇકમાં આવતા હતા. લે આમાં સેન્સર થઈ ગયું ડાયરેક્ટ, એટલી ખબર નહીં પડતી હોય જેટલી નળીઓ તોડી નાખી, ખબર નહીં પડતી હોય. પણ પેલા મણીલાલને ભેગો થવા દે મને, જે મકા જોઈએ જ ખાલી. ખાલી યાદ હાથમાં આવી જાય ને. એટલે આય.
ઓવા ઓવા, હું નીકળ્યો હું, પણ એમાં કેવું ખબર હે કે ડોશી બાર ગમજી હે, એટલે છોકરાને બધું કહેવું પડે ને કે ફેશન સાર નાખજો, આમ કરજો.
એ કાળુબા,
ઉભા રહે કે ભાઈ વાત ચાલુ કહું, ક્ષેત્રમ જાજો, સાલ લાવજો, એ બધું ના કહેવું પડે મારે. એટલે એવું કહી અને હું નીકળ્યો, હું કહેવા જતો છોકરાને, એટલે તમે ફટોફટ ઈકણ આવો, હું બાઇક લઈને આવું જ છું.
એટલે યાર ફોન, એટલે વાત તો આપણો કાળુબા, હા, તમારા બાઈક ની કેવી હાલત હતી તમને ખબર?
સારું, હા બોલ. શું કરી લે મારા બાઇક લે પણ? હા, એ એટલે મારું બાઇક લાયે 4 દાડા છે લે, અને મારા બાઇક ને જો કશું થયું છે ને તો તને ઊભો હળગાઈ મેલ્યો, બરોબર? મારા બાઇક ને કશું ના થવું તો શું કર્યું છે મારા બાઇક ને?
અલ્યા પણ
બોલ, શું કર્યું?
અલ્યા વાત તો આપણો, લ્યો આ ફોન જો, વિડીયો હું તમને બતાડું.
હું વતાડી, હું વતાડી, હું વતાડી, બોલ કે બોલ લ્યા, મારા જીવ ઓય આવતો રહ્યો લે, મારા બાઇક ને કોઈ થયું નહીં, 2 દાડા છે લાય, આ 10 દાડા.
લે ઉભા તો ઉભા રહો.
આવજે.
આ જોવો લ્યા, તમારા બાઈક ની હાલત ચેવી કરી અને તમે મન મારો હો લ્યા.
આય આય, આ મારું બાઇક છે લે, અલ્યા મારા બાઇક.
એટલે બે જણા પેટ્રોલ ચોરતા હતા
અલ્યા પેટ્રોલ તો આમાંથી ના નીકળે, આ તો નવું મોડલ છે સેન્સર વાળું, ઓને નળી ના આવે લ્યા. અલ્યા પેટ્રોલ તો કાઢતા હોય તો ભલે કાઢી ગયા, પણ એને તો સેન્સરના વાયર બહાર બધું તોડી નાખ્યું. હે, મારે મારા બાઇક જોડે જવા દે.
અને તમે મન માર માર કરો હો યાર.
આ તારું સારું થાય મને કહી દીધું કે આ બે માણસો હતા. હવે તારો ફોન આજનો દાડી મને આલ દે, મારો ઓને પકડવા પડશે, બરોબર? તું સવારે લઈ લેજે, કશો વાંધો નહીં.
સારું,
જા, તને હું 100 રૂપિયા વાપરવા આલ્યો, જા.
ફોને 200 રૂપિયા આલજો.
સારું જા.
સારું.
આજ હું એમ મેલવા નહીં આ બે જણે.
ઓહો, આવો આવો, ઓહો ઓહો આવો.
નવું લાયા નહીં, અમે જ હવારમાં આવું ચલાવી દઉં હવે.
હારા હવારાના તમને અમે હોજીએ છો.
હા હા હા, મને એવું ગોતની.
તમને જેમ પગમ મોટી ને મોટી ગોઠે નહીં થઈ એટલે તમને લેવા આવ્યો તો હું. ઓહો
મારું બેટું કેમ હેડી નાકડા હારું ડાયરેક્ટ? હા,
તમે તો મારો ટેચર છોલી નાખ્યો.
ચોકન ચોકન હોવાના તો
ઊભું કરાવો હવે. આ બાજુ હોય કે પગે યાર, હું તમે ડાયરેક્ટ ચાલુ એક્સિલેટરમાં ગેર પાડ દો.
લે પકડ. તમે આ મકા શું જતા હતા?
અરે હું તમને હોગવા આવ્યો છું, સ્પેશિયલ તમારા માટે જ આવ્યો છું.
હા,
હું
માના હું કરવા હોગવા, હું તો ઘેર જ હેડ હતો આવી. હા,
મને વાત મળી હતી કે મણીલાલના ક્ષેત્રમાં જતા ને અચાનક મોટી મોટી ગોઠો થઈ, પગમથી હેડી નહીં કહેતા, ઉભાઈ નહીં થઈ કહેતા હોવા, એટલે તમને આ તેડવા આવ્યો છું તમને.
ના ના, આમાં તો કશું નહીં થયું.
હોવા એ નીચે હોય દવા થાય તમને.
એવું
હોવા હાલ તો મારો ઢેચણ સોલ્યો, તમે આ એક્સિલેટર ચો આલો કીધું તમને?
ના, મેં તો આલ્યું એક્સિલેટર તો આલ્યું.
તાણ કોને આલ્યું હો? અલ્યા
ક્યાં મારું બેટું તો આમ કરી રહ્યું આર્યું.
એટલે આજે કદી જિંદગીમાં જોયું જ નહીં તમે? હે
અલ્યા તારી, આ તો હવાર વાળું જ છે. આરા ચોથી લઈને આયા.
આ જોયા આવો, આ મારે એક્ટિવાની તમે હું વલા કરી હોય આવો.
હા,
આ બધું તોડી નાખ્યું જુઓ. આ તોડી નવું નવું જ હતું, આ તોડી નાખ્યું જુઓ તમે.
અત્યારે તોડી મને કહેજો, હું એની પથારી ફેવરી નાખું. હા, કયો હતો?
પથારી નહીં, તમે પેલા બેહી જો હડો, તમે બેહી જો હડો.
હા, કયો હતો?
એ ચિયો હતો એ બધી ખબર છે મને. હડો
એવું એમ ને?
બેહી જો.
ના ના, મને તો પગ આરા લે, હું હેડ તો આવું.
ના ના બેહી જો.
રવિ, ના ના,
હવે હું અહીંથી હે ને એક્ટિવા લઈને જતો હોય અને તમે હેડતા આવતા હોય, એનું મન ના ગમે યાર, પોહાય નહીં.
હા, ઈ ના પોહાય, વાત સાચી, પણ મને પગ અસલ આલા ને મારે કસરત કરવી છે તારે.
આ તમને ગોઠે નીકળી બેહો કે
મને કસરત ના કસરત કરવી છે, હું હેડ તો આવું, તમતા તમે જાઓ.
બેહો બેહો બેહી જો.
હા, એવું
હું કહું બરોબર બેહી જો.
પાડતા નહીં, મને બીક બહુ લાગે એને ભાવ ભાઈ.
તમને તો બીક આપું છે, કોઈના બહારની લાગતી નહીં, અમારી ચોય બીક લાગતી હોય તમને.
શું કહું ભાઈ, બીક લાગે છે.
તમે હેડો પેલા, વલાસા તમારી હેડો.
પાટો નહીં બોલતો.
મારું બાઈક, મારું બાઈક. અલ્યા એ હું આને શું કર્યું લે? અલ્યા એ વાયરો બાયરો બધું તોડી નાખ્યું લે. અલ્યા એ સેન્સર ને બેન્સર તોડી નાખ્યું. મને જોવા દે, એકદમ ચાલુ કરવા દે પેલું. મારે બહાર જવાનું હતું ને હું મારે. અલ્યા એ શેલ ભેગું ચાલુ થતું, આના મારે કીક મારવી પડી લ્યા. નક્કી હોય ને બધું વાયર તોડી નાખે એટલે તો આમ લ્યા મારા બાઈક ની પથારી ફેરવી નાખી હોય ને.
ખોટા વેમો ના રેશો, અમે ગોમના વાઘ છીએ.
કાળુજી
તમે જવા દો કે કરો
આવો આવો ભાઉબા,
ના ના પેલા બાઈક સારું થતું નહીં.
આવો આવો, હમણાં આવો, હમણાં આવો.
ચમ કીકો મારો છો?
અલ્યા 10 દાડા જઈ લીધે અને આ બાઇક મારું એવું હેડતું હતું, પણ શેલ ભેગું ચાલુ થતું હતું.
હા
આ કીકો મારવી પડી અને મને બધા સેન્સરો ને વાયરો ને બાયરો તોડી નાખ્યા.
એટલે પેટ્રોલ પંપે પછી ઓછા જતા હશો તમે, એના કારણે પછી કીકો જ મારવી પડે. પેટ્રોલ હોય તાણે તમારે બાઈક ચાલુ થાય કે યાર.
પેટ્રોલ તો ફૂલ ડેકી ભરેલી હે, પણ પેટ્રોલ રાખવા
ખોટા વેમો ના રેશો, અમે વાઘ છીએ ગોમના. અરકોન બે બે.
એમાં કેવું ખબર હે કે મણીલાલ,
હા
હા, આવો.
આવો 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 આવો, પકડજો ભાઉબા ફોન.
હા લાવ. અલ્યા એ તમારથી મોટા સી યાર ના દેવાય લે.
અલ્યા મારા
આ બાયક કનું હતું ખબર હતી તમને?
કન્યો કન્યો.
હા, આ બાયક કનું? હા, કનું?
હા, હવે આપણને નહીં ખબર.
હા, અલ્યા જોઉં તો નંબર પ્લેટ તો જોવી હતી, 8433 કનું બાયક? અલ્યા આ કાળું ભાનું બાયક હતું અને તમે જોયા વગર સેન્સર ને બધું તોડી નાખ્યું, એટલે આ બહુ
હવે મારો વારો આવ્યો.
તો આજે હું
મોટી તમે ભૂલ કરી.
હવે હે ને મારો વારો આવ્યો.
હા હા, અલ્યા મોટામાં તો ભલે મોટા પણ
તમે એક સોરી ને, અરે તમારથી મોટા છે ને, ઊભા જ રહો પણ.
આ મકાવો
મારું બાયક તોડી નાખ્યું.
અરે તમારથી અરે મોટા છે ને, અરે તમારથી મોટા છે ને.
હો આવી.
એ આ મારી એક્ટિવાની પથારી ફેરવી નાખી હવારોની. મારા એક્ટિવા હોય જેમ થાચો હું.
અલ્યા વાગલિયા, હું તમારથી મોટો બિહાન થી.
અરે તમા મારથી મોટો હોય તો ભલે રહ્યો.
દ્યો દ્યો બાબા, દ્યો દ્યો દ્યો.
એટલે પકડો પકડો પકડો.
અરે પકડો પકડો, આયા બા એક્ટિવા લઈ જાય. એ બાબા પકડો, એ બાબા પકડજો. ઉભા રહો, બાઈક લેતા આવું, બાઈક લેતા આવું.
બાઈક લાવો, બાઈક બાઈક, જલ્દી જલ્દી બાઈક.
પણ આ તો ચાલુ થાય એવું લાગતું નહીં.
અલે બાઈક લાવો જલ્દી. અલે પણ તમારે ચાલુ થતું નહીં, હેલો જલ્દી.
નહીં થાય ચાલુ. હારું
દોડો દોડો દોડો.
પકડો.
અલે આગળ આવો, આગળ આગળ. આમ જો આમ જો.
એ બાબા બાઈક ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું બાઈક, થઈ ગયું બાઈક ચાલુ.
આ તો સિસ્ટમ હવે ડાયરેક્ટ કર્યું, ડાયરેક્ટ.
જા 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 જલ્દી જા. લો આ ટાઈમ લાવો, માર જોડે લાવો. નતું
હારું હારું.
એ ખોટા વેમો ના રહેશો, અમે વાઘ છીએ રે.
જવા દો લે.
જો જો, પારકી
અલ્યા એ
લાવજો માર જોડે, માર જોડે લાવો બાઈક.
ગાડી મોજ.
તમે નહીં પકડી કોને.
એ લ્યો લ્યો, આ બાઈક
ઉપર પકડો
ઉપર ઉપર માર જોડે બાઈક લાવો ને.
લ્યો.
પકડો પકડો પકડો.
આ એ લે, એ કાળું લે બાઈક લે, કુટી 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 કુટી.
No, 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 no.
કાળુજી
અલા પેલું પેટ્રોલ પડી જાય. અલ્યા કહું છું, આપણી ગાય આઈ, એ ગાય આઈ ઉપર. અલ્યા ગાય આઈ.
સો ગાય આઈ, ગાય સો આઈ. ઓહ હા, કેટલા દોડાયા, કેટલા દોડાયા લ્યામાં?
પાવબા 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 પાવબા, નહીં દોડ, નહીં દોડાઈએ હવે, આવી નહીં.
કેટલા દોડાયા, કેટલા દોડાયા, કેટલા દોડાયા, કેટલા દોડાયા, દોડાયા, કેટલા દોડાયા?
અલ્યા લુગડા
હા હા,
નહીં દોડો, માં મારી જાય. હા સાડા હા મારા
કાલ મરતો હોય તો હાલ મરી જા મણિયા. ઓય, હા હું સરપંચ નહીં, આ ગામનો ડોન છું, ડોન. ખબર નહીં તો કહી દઉં.
છોડત ખરા આવી.
સોનો ખરા વાળી પેલા કાળુજીના પગ ભાઈ જો લાગે.
હા અલ્યા દોડ તો નહીં ભાગી ગયો. હા
ઈ હેડ પેલા
આવ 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 આવ. આ મારે લોકડાનો વેત નહીં એમ.
ના ના તો કોઈ નહીં હેડ.
આવ આવ, ઉભા રહો. છોડો છોડો, એમ તો કોઈ ગદ્દાર માણા નહીં.
ડોહા હા, ચો મણ નહીં, ગદ્દા નહીં.
હા, ગદ્દાર માણા નહીં, ગદ્દાર માણા નહીં. હું કોઈના અંગત ગદ્દારી નહીં કરતો બાબા.
આયો રે માં.
શું કર્યું આ એક્ટિવાને મારી? શું કર્યું?
કશું નહીં કર્યું.
શું કર્યું એક્ટિવાને?
શું કર્યું?
લે કાળુજી,
અલ્યા તારી, અલ્યા વખો લાયા, હવે તો જાઉં.
લે તું ઉપર, તારી પછી વાત.
હા,
કાળુજી પેલા.
સાવી લાયા નહીં લ્યા. આવી
કાળુજી, કાળુજી, અલે શું થયું કાળુજી?
કોક વાગ્યું બહુ
અલે હવે શું કરશું તાર?
પગે વાજ્યું, બહુ વાજ્યું.
જબ્બર. અલે તારી આ ડોહાય તો આપણે જોઈના રાશા નહીં હશે.
હા ભાઈ, હવે મને પછી દવાખાને લેજો. પેલા મારે બાયક ઊભું કરજો, બાયક ઊભું કરો.
એટલે પગ હાજો છે ને.
અલ્યા બાયક ઊભું કરો પેલા.
બાઈક તો કાલ નવું લાવશું લે.
અલ્યા મારો જીવ જાય છે, બાયક ઊભું કરો.
લે મેં બદલો લઈ લીધો બરાબર નો. હા
હું પગ હાથો થાય તાણી બદલો લે આવ્યો.
તો તમારે તો બાઈક ફોઈ નાખવાનું આવતું તું.
તમે નમ્યા, તમે નમ્યા, મારી નાખો.
હે ભાઈ જો પગ.
ઓય
એટલે
આવું થયું, આ વધારે વાગ્યું.
દવાખાને
હા હા,
લે લઈ લો
ઓય આવો, મને વાત તો.
શું થયું?
ઓય ઓય, હેઠા બેહો કે
બદલો લેવો.
ના ના, હું થયું એમ કહું છું કે સિંહના સાળા ના કરે.
આમ તો હમણાં આવો.
આવી જા, હું જાઉં. હો, આવજો.
બાબા એક જણો કરજો મને.
પકડો, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
અને એમ નહીં, સિંહોના સાળા નહીં કરવાના.